મારું નામ હેતલ છે. જે ઘરમાં મારો સંબંધ થયો હતો ત્યાંના લોકો સમૃદ્ધ પરિવારના હતા. મારા પતિ જમીનદાર હતા, પણ મારા પતિ એકના એક પુત્ર હતા. તેથી તેમના હૃદયમાં એ ઈચ્છા પહેલાથી જ હતી કે ભગવાન તેમને પ્રથમ સંતાન તરીકે એક પુત્ર જ આપે, જેથી તે પુત્ર તેમનો સહારો બને અને તેઓ એકલા ના રહે. જ્યારે મારા પતિ અને સાસુને ખબર પડી કે હું પ્રેગ્નન્ટ છું, તો તે લોકોએ મારું ખૂબ ધ્યાન રાખ્યું. મને એવો અહેસાસ કરાવ્યો કે જાણે હું કોઈ રાજકુમારી હોય. મારા સાસરિયાવાળા બધા કહેતા હતા કે દીકરો જ આવશે, પણ જ્યારે સમય નજીક આવ્યો ત્યારે ભગવાને મારા ખોળામાં એક વહાલી દીકરી નાખી દીધી. હું એ વાત પર ખૂબ જ ખુશ હતી કે મારું પહેલું સંતાન દીકરી હતું. મારા માટે તો મારી નાની નાની પરીના સ્વાસ્થ્ય હોવા કરતાં બીજું શું સારું હોઈ શકે? મને આશા હતી કે ભગવાન ભવિષ્યમાં અમને એક પુત્ર ચોક્કસ આપશે અને તે આ પરિવારની પ્રથમ પુત્રી હતી, તેથી મને આશા હતી કે બધા ખુશ હશે. પરંતુ મારી દીકરીના જન્મથી કોઈ પણ ખુશ ન હતું. મારા પતિની એટલી જ મહેરબાની પૂરતી હતી કે તેમણે જન્મના પહેલા દિવસે મને કંઈક ન કહ્યું, પરંતુ જ્યારે હું હોસ્પિટલમાંથી ઘરે આવી તો તેમણે કહી દીધું કે જો તને બીજી વખત પણ પુત્ર નહીં થાય તો પછી મારે બીજું કંઈક વિચારવું પડશે. હું આશ્ચર્યચકિત થઈ ગઈ કે મારા પતિ મને લગ્નના પહેલા જ વર્ષમાં છોડી દેવાની ધમકી આપી રહ્યા હતા. શું કરશે તેઓ? શું તેઓ બીજા લગ્ન કરી લેશે? આટલું બધું થવા છતાં પણ મેં આ વાતને નજરઅંદાજ કરી દીધી, કારણ કે હું પણ કોઈ હલકા પરિવારમાંથી ન હતી. પણ મારા નસીબમાં કદાચ એવું જ લખાયેલું હતું કે મને બીજી વાર પણ એક દીકરી થઈ અને પછી ત્રીજી વાર પણ દીકરી જન્મી. મારા સાસુ મારા પતિના બીજા લગ્ન કરવાની વાતો કરવા લાગ્યા અને સાથે સાથે મારા પર એટલું દબાણ કર્યું કે હું રાત દિવસ પરેશાન રહેવા લાગી. મને અચાનક બેઠા બેઠા ખેંચ આવવા લાગતી હતી. મારા પોતાના પર કાબુ ન હતો રહેતો. તે દિવસો દરમિયાન મારા પતિ ઘરમાં એક નોકરાણી લઈને આવ્યા અને તેને કહ્યું કે તેનું કામ માત્ર ને માત્ર મારું ધ્યાન રાખવાનું છે. મારું અને મારી દીકરીઓનું કામ તેણે જ કરવાનું છે. તેનું નામ અંજલિ હતું. હજુ તે મારી જેમ જવાન હતી, કદાચ મારાથી બે ત્રણ વર્ષ નાની હશે. તે રંગરૂપથી બહુ વધારે સારી ન હતી, બસ ઠીકઠાક દેખાવ હતો. અંજલિ સાથે હું મારી મનની વાતો કરતી રહેતી હતી અને અંજલિ મારી ખૂબ સારી બહેનપણી બની ગઈ હતી. મેં તેને કહી દીધું કે તું મને માલકીન ન કે, તેના બદલે તું મને દીદી કહીને બોલાવવાનું રાખ. તે મારી પુત્રીઓનું ખૂબ ધ્યાન વધારે રાખવા લાગી હતી. તે ખાવાનું પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનાવતી હતી. એક દિવસ મને ખબર પડી કે તે પણ પ્રેગ્નન્ટ છે, પરંતુ આશ્ચર્યની વાત મને એ લાગી કે તેણે મને આજ પહેલાં તેના લગ્ન વિશે નહોતું જણાવ્યું. જ્યારે મેં તેને પૂછ્યું તે મને કેમ ન જણાવ્યું? તો તેણે મોઢું નમાવી દીધું અને પછી તેણે એક ખૂબ જ વિચિત્ર વાત કહી. તેણે કહ્યું, જો મેં તમને એમ કહ્યું હોત કે હું પરિણીત છું તો તમે મારા પર વિશ્વાસ કરવાનું બંધ કરી દીધું હોત. મને નવાઈ લાગી કે આખરે આવી વાતથી મારો વિશ્વાસ કેમ તૂટે? તેણે કહ્યું કે વાસ્તવમાં મેં મારા પરિવારની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા છે. અમે લોકો એકબીજાને પ્રેમ કરતા હતા અને અમારા બંનેના પ્રેમ સંબંધની જાણ અમારા પરિવારના સભ્યોને થઈ ગઈ, પરંતુ તેઓ આ સંબંધથી વિરુદ્ધ હતા. તેમણે અમારો સાથ ના આપ્યો, તેથી અમે બંને ઘરેથી ભાગીને લગ્ન કરી લીધા. પરંતુ મારા પતિને પણ તેમના પરિવારના સભ્યોએ ઘરમાંથી કાઢી મૂક્યા અને ત્યારથી હું આ કામ કરવા માટે મજબૂર છું. નહીંતર મેં તો ક્યારેય સપનામાં પણ વિચાર્યું ન હતું કે હું કોઈના ઘરે નોકરાણી તરીકે કામ કરીશ. મારા પતિ પણ હવે પહેલા જેવા નથી રહ્યા, તે બદલાઈ ગયા છે. જ્યારે હું ઘરે જાઉં છું ત્યારે તે મને એ નથી પૂછતા કે હું કેમ છું કે મારો દિવસ કેવો રહ્યો. તેઓ સીધો એક જ પ્રશ્ન પૂછે છે કે કેટલા રૂપિયા લાવી છે. અંજલિની વાત સાંભળીને મારું દિલ ભરાઈ ગયું હતું. વિચારવા લાગી કે ખરેખર જે આદમી માટે એક છોકરીએ પોતાનું ઘર બાર બધું જ છોડી દીધું અને જો એ જ બદલાઈ જાય તો પછી દિલ પર કેટલો મોટો આઘાત લાગે છે. મારા પતિ મને પ્રેમ ન હતા કરતા, તેમણે મને માત્ર બાળકો પેદા કરવા માટેનું મશીન જ માન્યું, પરંતુ મારે ત્યાં માત્ર દીકરીઓ જ જન્મી રહી હતી તો એમાં મારો શું વાંક હતો? હું અને અંજલિ એકબીજા સાથે પોતાના મનની વાતો કરતા રહેતા હતા. અંજલિ મા બનવાની હતી. હું તેની સામે વધારે પડતું કામ નહોતી કરાવતી. બસ હું તેને કહેતી હતી કે મારી પાસે જ બેસ અને કોઈ નાનું મોટું કામ કર. મારા સાસુએ તેને કહ્યું કે જો તારી હાલત આવી છે તો તારે રજા પર જવું જોઈએ, પરંતુ તેણે કહ્યું કે ના, હું કામ કરવા માંગુ છું, મારી મજબૂરી છે. મેં મારા સાસુને કહ્યું કે જ્યારે તેની તબિયત વધારે બગડશે ત્યારે હું પોતે તેને મોકલી દઈશ. તે દિવસો દરમિયાન મેં મારા સાસુને કોઈની સાથે વાત કરતા સાંભળ્યા. તેમણે કહ્યું કે તમે ચિંતા ના કરો, અમે સંબંધ લઈને આવી જઈશું, તમારી દીકરીનું ટૂંક સમયમાં જ વિદાય કરાવી દઈશ. પણ મારા પર શું વીતી રહ્યું હતું એ તો ફક્ત હું જ જાણું છું. હું વિચારવા લાગી કે મારે શું કરવું જોઈએ, કોની પાસે મદદ માંગુ? પોતાના પતિ સાથે આ અંગે હજાર વાર ઝઘડો કરી ચૂકી હતી, પરંતુ પરિણામ ગુસ્સો અને લડાઈ સિવાય કંઈક જ ન હતું. અમે બંને એકબીજાથી નારાજ થઈ જતા હતા, પણ પછી થોડા દિવસો પછી જાતે જ સારા થઈ જતા હતા. આ રીતે અમારા સંબંધમાં જે થોડો ઘણો પ્રેમ અને મોહબ્બત છે તે પણ સમાપ્ત થઈ રહ્યો હતો.
મારા સાસુએ મને ત્રણ તક આપી હતી, પણ ત્રણેય વાર ભગવાને મને દીકરી જ આપી હતી. તેથી હવે મારા સાસુ પરિવારમાં એમ કહી રહ્યા હતા કે તેઓ આ બધું આ પરિવારના ભલા માટે કરી રહ્યા છે, કારણ કે મારા પતિ અને મારા સાસુને આ પરિવાર માટે વારસદાર જોઈતો હતો. સાસુને આ પરિવાર માટે વારસદાર જોઈતો હતો અને દીકરીઓને વારસદાર કોણ બનાવે છે? અને મારા પતિ તો એવા હતા કે મારા સાસુ જે કહે તેને તરત જ માની લેતા હતા. એક દિવસ હું ખૂબ જ પરેશાન હતી. સવારથી જ મારા ઘરમાં છોકરીવાળાને ત્યાં જવાની તૈયારીઓ ચાલી રહી હતી. હું જાણતી હતી કે બંને મા દીકરો ક્યાં જઈ રહ્યા છે. મારા પતિ માટે છોકરી જોવા જઈ રહ્યા હતા. આજે અંજલિ પણ નહોતી આવી. તેના વિના તો મારું દિલ વધુ ભારે થઈ રહ્યું હતું. કમસે કમ તેની સાથે હું વાત તો કરી લેતી હતી. જ્યારે મારા પતિ અને સાસુ ઘરમાંથી નીકળી ગયા તો હું વધારે બેચેન થઈ ગઈ અને વિચાર્યું કે અંજલિના ઘરે જઈને જોઈને આવું કે તે આજે કેમ નથી આવી. જ્યારે હું તેના ઘરે ગઈ ત્યારે મેં જોયું કે તેની તબિયત ખરાબ હતી. તેણે એક પુત્રને જન્મ આપી દીધો હતો, પરંતુ તેની હાલત ખૂબ જ ખરાબ હતી. તેની પાસે એક દાઈ સિવાય બીજું કોઈ પણ ન હતું. તેનો પતિ ના જાણે ક્યાં હતો, કોઈને ખબર ન હતી. તે કહી રહી હતી કે તેને દરેક જગ્યાએ શોધવાનો પ્રયાસ કરી રહી છે. તે ત્રણ દિવસ પહેલા ઘરેથી નીકળ્યો હતો અને ના જાણે ક્યાં ચાલી ગયો છે. મારાથી જે થઈ શકે તે મેં કર્યું. મેં અંજલિ માટે ડૉક્ટરને બોલાવ્યા અને તેની સારવાર કરાવી. મેં તેના પુત્રને મારા ખોળામાં ઉઠાવી રાખ્યો હતો. તે ખૂબ જ સુંદર બાળક હતો. તે મારા ખોળામાં ખૂબ જ શાંતિથી સૂઈ રહ્યો હતો. જ્યારે અંજલિ થોડી હોશમાં આવી તો તેણે કહ્યું કે તમારે તેને ખોળો લેવો છે? મેં તેના બાળકને તેના ખોળામાં મૂકી દીધો, પરંતુ સાથે જ મારું દિલ ભરાઈ ગયું અને મેં અંજલિ સામે હાથ જોડી દીધા. હું તેના પગમાં પડી ગઈ. તે આશ્ચર્યમાં પડી ગઈ અને મને કહેવા લાગી કે તમે આ શું કરી રહ્યા છો? મેં કહ્યું કે તું તો જાણે જ છે, બસ આ બાળક મને આપી દે. હું જાણું છું કે હું એક મા પાસે તેનું બાળક માંગી રહ્યું છું. તેને પોતાના ગર્ભમાં નવ મહિના રાખીને તે ઘણું સહન કર્યું છે. હું જાણું છું કે આ તારા જીગરનો ટુકડો છે અને તારું બાળક છે. તું તેને જીવથી પણ વધારે પ્રેમ કરતી હોઈશ, પરંતુ હું તને વચન આપું છું કે તારા આ પુત્રને રાજકુમારની જેમ રાખીશ. તું પણ જ્યારે તેને જોઈશ ને તો આશ્ચર્યચકિત થઈ જઈશ. જો અત્યારે તારી સાથે તેનું શું ભવિષ્ય છે? કોણ જાણે તારો પતિ ક્યાં જતો રહ્યો છે અને જુગારી છે, તો પછી કોણ તારા પુત્રનું સારું ભવિષ્ય નક્કી કરશે?
હું તેને ખૂબ જ વધારે અને સારી રીતે ધ્યાન રાખીશ. તારી તબિયત પણ સારી નથી. તું સાત આઠ મહિના સુધી કોઈ કામ પણ નહીં કરી શકે, તો તું શું કરીશ? બસ આ બાળક મને આપી દે, હું તેને ખૂબ ધ્યાન રાખીશ. હું બોલવાનું બંધ ન હતી કરી રહી. એ વાત ઉપર મેં ધ્યાન ન આપ્યું કે તેના ચહેરા પર હળવું સ્મિત હતું અને તે મારી વાતોને ખૂબ જ ધ્યાનથી સાંભળી રહી હતી. જ્યારે મેં પોતાની બધી વાત કહી દીધી અને તેને પોતાના બધા કિસ્સા સંભળાવી દીધા, તો તે સહેજ હસી અને તેણે પોતાના બાળકને મારી તરફ લંબાવ્યો અને કહ્યું કે દીદી, આ તમારો જ પુત્ર છે. હું એટલી ખુશ થઈ ગઈ કે મેં તેની સાથે બીજી કોઈ વાત ન કરી. બસ મેં તેને એ વચન આપ્યું કે હું તેના બાળકનું ખૂબ જ ધ્યાન રાખીશ અને હું તેના બાળકને લઈને ઘરે આવી ગઈ. પોતાના સાસુ અને પતિને કહ્યું કે હવે આ મારો દીકરો કહેવાશે, આજથી આ પરિવારનો વારસદાર કહેવાશે. તે બાળકને જોઈને મારા પતિની ભાવનાઓ બદલાઈ હતી. મારા સાસુએ તો હોબાળો મચાવ્યો કે ના જાણે કોનું બાળક ઉપાડીને લઈ આવી છે, ના જાણે કોનું લોહી છે, કોણ તેની મા છે અને કોણ તેનો પિતા છે અને આ આપણા પરિવારનો વારસદાર કેવી રીતે બની શકે? પરંતુ મારા પતિએ જીવનમાં પહેલી વાર મારા સાથ આપ્યો અને કહ્યું કે જે કહી રહી છે તે તેને કરવા દો. એમ પણ કોઈ અનાથની મદદ કરવી એ ખૂબ જ સારું કાર્ય છે. મેં તે બંનેને એવું જણાવ્યું હતું કે આ બાળકનો પિતા આ દુનિયામાં નથી. હું એ વાત પર ખૂબ જ આશ્ચર્યચકિત હતી કે આખી જિંદગી જે વ્યક્તિએ મારી નાનામાં નાની વાત પણ નથી માની, તો આટલી મોટી વાત પર મારો સાથ કેમ આપ્યો? પરંતુ હવે કદાચ તેમની આંખો ખુલી ગઈ હતી, તે બદલાઈ ગયા હતા. તેમણે પોતાની માને કોઈક રીતે સમજાવી દીધા હતા અને તે બાળક અમારા પુત્ર તરીકે ઓળખવા લાગ્યો. અમે તેમનું નામ વિહાન પાડ્યું હતું. સૌથી વધારે વિચિત્ર વાત એ હતી કે તે દિવસ પછી મેં અંજલિને ક્યારેય ન જોઈ. તેના ઘરે ગઈ અને તેના પાડોશી સાથે પણ વાતચીત કરી તો તેણે કહ્યું કે તે પાછી ગામડે જતી રહી છે. તેનો પતિ ન હતો મળ્યો, તેથી તે ખૂબ જ પરેશાન હતી. હવે હું તેના માટે ભગવાનને પ્રાર્થના કરી રહી હતી. મારા જીવનમાં વિહાન આવ્યા પછી મારું જીવન ખૂબ જ સુંદર બની ગયું હતું. હું કોઈના વિશે વિચારવાનું જ ભૂલી ગઈ હતી. જીવન એટલું ઝડપથી પસાર થયું કે પછી કોઈના વિશે ખ્યાલ જ ના આવ્યો. આખો દિવસ વિહાનની આસપાસ ફરવાનું અને ચક્કર લગાવવાનું આ જ કામ હતું મારું. જ્યારે તેના દાદી આ દુનિયામાંથી જતા રહ્યા, હવે બંગલોમાં મારું રાજ ચાલવા લાગ્યું હતું અને મારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. પરંતુ મારા જીવનમાં સૌથી મોટું તોફાન ત્યારે આવ્યું જ્યારે વિહાન મોટો થયો અને મારા પતિ એક દિવસ હાર્ટ એટેક આવી ગયો. તેમણે છેલ્લી ઘડીએ પોતાના સંતાનોને પોતાના ગળે લગાવ્યા. મને જતા જતા એટલું કહ્યું કે બાળકોનું ધ્યાન રાખજે અને મારા પતિ આ દુનિયામાંથી જતા રહ્યા.
હું ઘણા મહિનાઓ સુધી તેમના ગમમાં સળગતી રહી. ત્યાર પછી મેં પોતાને કેવી રીતે સંભાળી એ ફક્ત હું જ જાણું છું. પરંતુ એવું કહેવાય છે ને કે જવાબદારીઓ વ્યક્તિને મરવા ક્યાં દે છે. મારી ત્રણ પુત્રીઓ હતી, એક પુત્ર હતો. બંગલોની જવાબદારીઓ પણ મારા માથે હતી અને આ ઘર સાચવવાનું હતું. મારી પહેલી બે પુત્રીઓ વિહાન કરતાં બહુ મોટી હતી, તેથી મેં તેમના લગ્ન જલ્દી કરાવી દીધા હતા. મારી ત્રીજી દીકરી ખૂબ જ વધારે લાડકી હતી. તે મારી સાથે ખૂબ પ્રેમ કરતી હતી. તેનું નામ પૂનમ હતું. હું પણ તેને ખૂબ જ પ્રેમ કરતી હતી. વિહાન હવે એક મજબૂત પુરુષ બની ગયો હતો. આખા ઘરને સંભાળતો હતો. ઘર અને કારોબાર અને ખેતરની ખેતી જેવી દરેક બાબતોનું ધ્યાન એ જ રાખતો હતો. એક દિવસ ન જાણે કેવી રીતે તેને એ વાત ખબર પડી ગઈ કે તે મારા પતિનો સગો પુત્ર નથી. લગભગ ઓફિસમાં તેને કોઈએ જણાવી દીધું. તે દિવસ પણ અમારા જીવનમાં તોફાન લઈને આવ્યો હતો. પોતાનું દુઃખ તો વ્યક્તિ કોઈક રીતે સહન કરી લે છે, પરંતુ બાળકનું દુઃખ સહન કરવું એ કોઈ સરળ વાત નથી. તે એ વાતથી પરેશાન હતો કે આખરે તેના અસલી માતા પિતા કોણ હતા અને કેમ તેઓ તેને છોડી ગયા. મેં વિહાનને પણ એ જ વાર્તા સંભળાવી દીધી જે પોતાના પતિ અને સાસુને સંભળાવી હતી. તેના માતા પિતા હવે આ દુનિયામાં ન હતા. તેઓ તેને નથી, પરંતુ તે પોતે દુનિયા છોડીને જતા રહ્યા હતા. જો મેં તેને અંજલિ વિશે કહ્યું હોત તો તે ચોક્કસપણે તેને મળવા લાગ્યો હોત અને હું આવું બિલકુલ પણ નહોતી ઈચ્છતી. હવે વિહાન ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો, પોતાને પારકો માનવા લાગ્યો અને આ ઘરને પણ પારકું માનવા લાગ્યો. મને સમજાતું ન હતું કે હું એને કેવી રીતે બાંધી રાખું. ક્યાંક તે ઉદાસ થઈને જતો રહેશે તો હું શું કરીશ? એક દિવસ મારા દિમાગમાં એક વિચાર આવ્યો. મેં તેને આ ઘર સાથે બાંધીને રાખવાની એક યુક્તિ કરી. જો હું મારી પુત્રી સાથે વિહાનના લગ્ન કરાવી દઉં તો તે આ ઘરનો જમાઈ બની જશે. તેનો આ ઘર સાથે સંબંધ જોડાઈ જશે તો તે પોતાને પારકો નહીં સમજે. પરંતુ જ્યારે મેં મારી પુત્રી પૂનમને આ વાત કહી તો તેણે સ્પષ્ટ ના પાડી દીધી. જોકે મારી પુત્રી જાણતી હતી કે તેનો કોઈ ભાઈ નથી, પરંતુ તેણે આ વાત ક્યારે પણ કોઈની સામે નહોતી કરી. તેનું કહેવું હતું કે તેના દિલમાં વિહાન માટે એવી કોઈ લાગણી નથી, તે તેની સાથે લગ્ન નહીં કરી શકે. હું ખૂબ હદ સુધી પરેશાન થઈ ગઈ હતી. મેં પૂનમને કહી દીધું કે જો તેના લગ્ન થશે તો ફક્ત વિહાન જ સાથે થશે અને તે અભ્યાસ માટે વિદેશ જવા માંગતી હતી, પરંતુ મેં તેના લગ્ન કરવાનો ફેસલો સંભળાવી દીધો. તેણે ત્રણ દિવસ સુધી મારી સાથે વાત ન કરી. મારું દિલ પણ ઉદાસ રહ્યું હતું. હું મારા બાળકોની નારાજગી સહન નહોતી કરી શકતી, પરંતુ તે ત્રીજા દિવસે પોતે જ મારી પાસે આવી અને કહ્યું કે જેવી તમારી ઈચ્છા હશે એવું જ થશે. હું વિહાન સાથે લગ્ન કરવા માટે તૈયાર છું.
પરંતુ મારી એક શરત છે. મેં પોતાની પુત્રીને કહ્યું કે તેની જે પણ શરત છે તે મને મંજૂર છે. મારી પુત્રી પૂનમે કહ્યું કે તેની શરત એ છે કે તેના લગ્ન ખૂબ જ સાધારણ રીતે કરવામાં આવે, માત્ર જરૂરી રસમ જ નિભાવવામાં આવે, જેમાં માત્ર પંદરથી વધુ લોકો હાજર ન હોય. પહેલાં તો મને આ વાત ઉપર નવાઈ લાગી કે તેણે આવી શરત કેમ મૂકી, પરંતુ બાદમાં મેં એવું વિચાર્યું કે તે લગ્ન માટે રાજી થઈ ગઈ એ જ બહુ મોટી વાત છે. મને એ વાતની ખુશી હતી કે મારી પુત્રીએ લગ્ન માટે હા પાડી દીધી છે. જોકે હું જાણતી હતી કે તેના માટે આ વાત ખૂબ જ વિચિત્ર હતી, કારણ કે બાળપણથી જ તેને પોતાનો ભાઈ માનતી હતી. હવે વિહાનને પતિના રૂપમાં જોવો તેને મંજૂર ન હતું, પરંતુ તેમ છતાં મારી જીદ પર તે માની ગઈ હતી અને મેં પણ તેની શરત માની લીધી. હું લગ્નની તૈયારીમાં વ્યસ્ત થઈ ગઈ. પહેલા પહેલી બે દીકરીઓના લગ્ન મેં ખૂબ જ ધૂમધામથી કર્યા હતા. પૂનમે તો કોઈ પણ પ્રકારની ધૂમધામ કરવાનો ઇનકાર કરી દીધો હતો, પરંતુ તેમ છતાં મારે તેના માટે અમુક વસ્તુઓ લેવાની હતી. હું બજારમાં હતી ત્યારે મારી આંખોએ એવું જોયું કે જેને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તે બીજું કોઈ નહીં પણ અંજલિ હતી. એક કરિયાણાની દુકાનમાંથી અમુક સામાન લઈ રહી હતી. એ પહેલાં કે હું તેના સુધી પહોંચું તે રિક્ષામાં બેસીને ત્યાંથી નીકળી ગઈ. હવે હું સમજી ન હતી શકતી કે કેવી રીતે તેના સુધી પહોંચું. મારા દિમાગમાં વિચાર આવ્યો કે તે કરિયાણાવાળાને કદાચ તે સ્ત્રી વિશે ખબર હશે. જ્યારે મેં તે કરિયાણાવાળાને અંજલિ વિશે પૂછ્યું તો તેણે ઉતાવળમાં કહ્યું કે તમે તેના સંબંધી છો, તો એક કામ કરો, જે તે ત્રણ ચાર મહિનાથી અહીંથી ઉધારીમાં કરિયાણાનું લઈને જઈ રહી છે ને, તેના પૈસા ચૂકવી દો. મેં કહ્યું કે શું તું તે સ્ત્રીના ઘરનું સરનામું જાણે છે? તો તેણે કહ્યું કે હું હજાર વાર મારી ઉધારી લેવા જઈ ચૂક્યો છું. ઘરની તો મને ખબર જ છે, પરંતુ બહુ લાલચુ લોકો છે, તે મારા પૈસા મને નથી આપતા. આજે પણ ગરીબીનું બહાનું કાઢીને એક મહિનાનું કરિયાણું લઈ ગઈ છે, એવું કહીને કે તે આ મહિનાની વીસ તારીખે પૈસા આપી દેશે, પરંતુ મને નથી લાગતું કે આવું થશે. મેં તેને કહ્યું કે તેણે પોતાના માટે જે પણ કરિયાણું તારી પાસેથી લીધું છે તેના પૈસા મને જણાય, હું તેના તમામ પૈસા ચૂકવી દઈશ. મને એ સ્ત્રીના ઘરનું સરનામું જણાવી દે. હું અંજલિના ઘરે ગઈ. તેનું ઘર ખૂબ ખૂબ જ નજીક જ હતું, પરંતુ તેના ઘરની બહાર તાળું લાગેલું હતું. મને નવાઈ લાગી રહી હતી કે મેં તેને આટલા વર્ષો પછી જોયું, પરંતુ હું તેને મળી ન શકી. જ્યારે મેં તેની પાડોશીઓને તેના વિશે પૂછ્યું તો તેણે કહ્યું કે હા હા, તે અહીંયા જ રહે છે અને હમણાં જ ઘરે આવી હતી, પરંતુ અત્યારે તે ક્યાંક જતી રહી છે અને આજુબાજુના લોકોએ કહ્યું કે અહીંયા તે એકલી રહે છે અને અહીંયા જ મહોલ્લામાં લોકોના ઘરોમાં કામ કરે છે. જ્યારે મેં પૂછ્યું કે તેનો પતિ ક્યાં છે, તો કહેવા લાગ્યા કે તેના પતિનું ઘણા સમય પહેલાં અવસાન થઈ ગયું હતું. મને તેના માટે ખૂબ અફસોસ થયો. આખરે તેણે મારા માટે આટલી મોટી કુરબાની આપી હતી. મેં વિચારી લીધું કે જે દિવસે તેના પુત્રના લગ્ન કરીશ, હું એ જ દિવસે તેને સરપ્રાઈઝ આપીશ કે આજે તેના પુત્રના લગ્ન છે અને તે એ જાણીને કેટલી ખુશ થશે કે તેની વહુ અસલમાં બીજી કોઈ નહીં પરંતુ મારી દીકરી પૂનમ છે. ખૂબ જ સાધારણ રીતે લગ્ન થયા. બધા મહેમાનો જતા રહ્યા. મેં મારા ડ્રાઈવરને અંજલિને લેવા માટે મોકલ્યો હતો, પરંતુ તે લેટ થઈ ગયો. પણ અંજલિ અહીંયા આવી ગઈ. આટલા વર્ષો પછી તેને જોઈને મને બહુ જ ખુશી થઈ. મેં તેને ક્યારે પણ પોતાની નોકરાણી નહોતી ગણી. તે તો મારા માટે મારી બહેન જેવી હતી. જ્યારે મેં તેને કહ્યું કે આજે વિહાનના લગ્ન છે, તો તેની આંખો ખુશીના આંસુઓથી ભરાઈ ગઈ અને કહેવા લાગી કે બસ, શું જાણવું કિસ્મતે મારી સાથે કેવો જુલુમ કર્યો, પરંતુ મને એ વાતની ખુશી છે કે તે બધા જુલુમથી મારો પુત્ર બચી ગયો અને તે તમારી સાથે સુરક્ષિત રહ્યો અને ખુશ રહ્યો અને આજે તમે તેના લગ્ન કરીને પોતાની ફરજ પૂરી કરી. જ્યારે મેં અંજલિને કહ્યું કે તારે જાણવું નથી કે તારી વહુ કોણ છે, તો તેણે કહ્યું કે કેમ નહીં? મેં કહ્યું કે તારી વહુ બીજી કોઈ નહીં પણ મારી દીકરી પૂનમ છે. આટલું સાંભળતા જ અચાનક અંજલિના હાથમાં ચાનો કપ હતો જે તેના હાથમાંથી નીચે પડી ગયો. તે હેરાન પરેશાન થઈ ગઈ. તેણે કહ્યું કે તમે અનર્થ કરી દીધું, તમે કહી દો આ જુઠ્ઠું છે, તમે મજાક કરી રહ્યા છો. મેં કહ્યું અરે અરે, હું શું કામ મજાક કરું? આજે જ મેં મારી દીકરી પૂનમ સાથે વિહાનના લગ્ન કર્યા છે. તેણે પોતાનું માથું પકડી લીધું અને ખરાબ રીતે રડવા લાગી. તેને આટલી પરેશાન જોઈને હું પણ હેરાન થઈ ગઈ. હું તેને પૂછવા લાગી કે ભગવાન ખાતર જણાય, તું કેમ રડી રહી છે? તો તેણે કહ્યું કે દીદી, તમે બહુ મોટું પાપ કરી દીધું છે. મેં કહ્યું શું કહેવા માંગે છે તું? તો તે કહેવા લાગી કે વાસ્તવમાં આ પાપ તમારાથી નહીં પણ મારાથી થયું હતું, પરંતુ મને નહોતી ખબર કે મને આ પાપની સજા આજે મળશે, તે પણ આટલી મોટી સજા. હું તમારા ઘરમાં નોકરાણી તરીકે નહોતી આવી, પરંતુ મારો તમારા પતિ સાથે ખોટો સંબંધ હતો. આ કારણે મારો પતિ પણ મારાથી નારાજ રહેતો હતો અને તેણે ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી. તેથી સાહેબજી મને બંગલામાં લઈ આવ્યા, પરંતુ તેમણે કહ્યું કે તારે અહીંયા નોકરાણી બનીને રહેવું પડશે. જ્યારે મેં તમારો મારી પ્રત્યે સારો વ્યવહાર જોયો તો મને પોતાના કરેલા કાર્યથી ખૂબ પસ્તાવો થયો અને તેનો પ્રાયશ્ચિત કરવા માટે જ્યારે તમે મારી પાસે મારો પુત્ર માંગ્યો તો મેં ઝડપથી તમને સોંપી દીધો. મેં તમારી પાસેથી તમારો પતિ છીનવી લીધો હતો. બદલામાં હું તમને મારું સંતાન આપીને હું મારી ભૂલનો પ્રાયશ્ચિત કરવા માંગતી હતી. આ વિહાન સાહેબનો પોતાનો દીકરો છે, એનો મતલબ કે તે પૂનમનો ભાઈ પણ છે. આ તમે શું અનર્થ કરી દીધો? અંજલિની વાત સાંભળીને પણ મારા પગેથી જમીન સરકી ગઈ. મારું હૃદય જાણે ધબકતું બંધ થઈ ગયું.
આ મેં શું કરી નાખ્યું? મારી તબિયત એકદમ બગડવાની શરૂ થઈ ગઈ જ્યારે મેં જોયું કે પૂનમ અને વિહાન એકબીજા સાથે ઝઘડી રહ્યા હતા. આખરે તેઓ કઈ વાત ઉપર ઝઘડો કરી રહ્યા હતા? ઘરેથી બાકીના બધા મહેમાનો જતા રહ્યા હતા. એમ પણ અમે વધારે લોકોને આમંત્રિત ન હતા કર્યા. તે બંને એકબીજા સાથે ઝઘડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે જો તું મને ધમકી આપીશ તો હું ચૂપ નહીં રહું. બધાને આજે ખબર પડે કે કાલે ખબર પડે તેની મને જરાય પરવા નથી. જણાવી દે, નહીંતર હું જાતે જ કહી દઈશ કે આ લગ્ન એક જૂઠા લગ્ન છે. મેં તારી સાથે કોઈ લગ્ન નથી કર્યા. પૂનમ વિહાન સાથે લડી રહી હતી. જ્યારે તેણે કહ્યું કે આ લગ્ન જૂઠા છે, અમે કોઈ લગ્ન નથી કર્યા, તો એવું લાગ્યું કે જાણે કોઈએ ઘા પર મલમ લગાવી દીધો હોય. હું ઝડપથી પૂનમ પાસે પહોંચી તો વિહાન પણ ખૂબ જ ગુસ્સામાં હતો. તેણે આખી વાત જણાવી દીધી. તેણે કહ્યું કે પૂનમ બહાર વિદેશમાં જઈને રહેવા માંગે છે. તે ક્યારે પણ લગ્ન કરવા નહોતી માંગતી, પરંતુ જ્યારે તમે તેના પર દબાણ કર્યું તો તેણે મને કહી દીધું કે હું તેની સાથે નકલી લગ્ન કરી લઉં, ત્યારબાદ તમે તેના પર દબાણ નહીં કરો અને તે બહાર વિદેશ જતી રહેશે. પછી પાંચ વર્ષ પછી પાછી આવશે. જ્યાં સુધીમાં વિહાન તું લગ્ન કરી લેજે અને પછી આપણે બંને આ ખોટા લગ્નમાંથી મુક્ત થઈ જઈશું, તો ઘરમાં કોઈ સમસ્યા નહીં ઊભી થાય. પૂનમ પણ ગુસ્સાથી છલકાઈ રહી હતી. કહેવા લાગી કે માં, તે પણ તો બેઠા બેઠા એક જીદ પકડી રાખી હતી, તો પછી હું બીજું શું કરી? મારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. પરંતુ વિહાન તો મને વિદેશ જતો રોકી રહ્યો હતો. તે કહી રહ્યો હતો કે હા, આ નકલી લગ્ન છે, પરંતુ માને છોડીને વિદેશ નહીં જઈ શકે. તેથી હું તને એ કહેવા માંગુ છું કે તેનો મારી સાથે કોઈ સંબંધ નથી. આ બધું જૂઠું હતું અને આ બધું નાટક હતું જે અમે બંને સાથે મળીને રચ્યું હતું. હું આગળ વધી અને જઈને વિહાનને ગળે લગાવી લીધો અને તેને કહ્યું કે બેટા, તે મને એક બહુ મોટું પાપ કરતા બચાવી લીધી. મેં પૂનમને વહાલ કર્યું અને તેમને બધી વાત જણાવી અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર માન્યો. આજે એટલું મોટું પાપ થતાં થતાં રહી ગયું હતું. વિહાન અંજલિને મળીને ખુશ હતો. તેને એ વાતની ખુશી હતી કે તેની મા તેને મળી ગઈ હતી. હવે અમે બધા એક જ ઘરમાં ખુશીથી રહેતા હતા. પૂનમને મેં વિદેશ મોકલી દીધી હતી અને તેણે ભણતરની સાથે સાથે ત્યાં જ એક છોકરો પસંદ કરી લીધો હતો અને તે વિદેશમાં જ સ્થાયી થઈ ગઈ. હું પણ શું કરતી? મેં પોતાના મનને મનાવી દીધું અને વિહાન સાથે અમે બંને રહેવા લાગ્યા. વિહાનના લગ્ન પણ મેં એક ખૂબ જ સરસ છોકરી સાથે કર્યા, જે ખૂબ જ સંસ્કારી હતી. તે અમારા બંનેનું ખૂબ જ ધ્યાન રાખતી છે. તેની એક સાસુ નહીં પરંતુ બે બે સાસુ છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.